માંડવી ફોરેસ્ટ રેસ્ટ હાઉસ ખાતે surat જિલ્લા congress સમિતિના નવનિયુક્ત પ્રમુખ આનંદભાઈ ચૌધરીનો પદગ્રહણ સમારંભ યોજાયો. surat જિલ્લાના માંડવીમાં એકસો સત્તાવન વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય આનંદભાઈ ચૌધરીને surat જિલ્લાના congress સમિતિ પ્રમુખ બનાવવા બદલ પદગ્રહણ સમારંભ શનિવારના રોજ માંડવી ફોરેસ્ટ રેસ્ટ હાઉસ ખાતે યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં નવનિયુક્ત પ્રમુખ આનંદભાઈ ચૌધરીને પુષ્પમાળા પહેરાવી સન્માનિત કરાયા હતા. તેમજ વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા દ્વારા ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. પ્રસંગે મુકુલભાઈ વાસનિકજી, મહામંત્રી એઆઈસીસી gujarat પ્રભારી અમિતભાઈ ચાવડા, વિરોધ પક્ષના નેતા gujarat વિધાનસભાના ડોક્ટર તુષારભાઈ ચૌધરી, એમએલએ ખેડબ્રહ્મા તથા પૂર્વ કેન્દ્રીય મંત્રી ભરતસિંહ સોલંકી, પૂર્વ કેન્દ્રીય મંત્રી, પૂર્વ અધ્યક્ષ gujarat પ્રદેશ congress સમિતિ ઉષાજી નાયડુ, એઆઈસીસી પ્રભારી શ્રી દક્ષિણ ગુજરાતના શૈલેષભાઈ પરમાર, ઉપનેતા gujarat વિધાનસભાના હેમાંગીબેન ગરાસિયા, એઆઈસીસી મેમ્બર સિદ્ધાર્થ ચૌધરી, પૂર્વ લોકસભાના ઉમેદવાર બારડોલી મનહરભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ surat જિલ્લા congress સમિતિ સહિત વિવિધ તાલુકામાંથી congress પ્રમુખો, હોદ્દેદારો, કાર્યકરો તેમજ માંડવીનગર congress પ્રમુખ સંજયભાઈ ઉપાધ્યાય, માંડવીનગર congress મહામંત્રી વિમુલભાઈ ખેગાર, માંડવીનગર congress ઉપપ્રમુખ સુરેશભાઈ ખટીક, માંડવીનગર માંડવી તાલુકામાંથી હોદ્દેદાર તેમજ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ઓલ india congress કમિટીના સેક્રેટરી, મધ્યપ્રદેશના ઇન્ચાર્જ, પૂર્વ ધારાસભ્ય અને પહેલાં પણ પૂર્વ પ્રમુખ રહી ચૂકેલા એવા સન્માનનીય આનંદભાઈ, એમના સૌ સાથીઓ, આઠ ઉમેદવારો સહિત જિલ્લાના સૌ અગત્યના આગેવાનો, જેમાં વિધાનસભા congress પક્ષના નેતા અમિતભાઈ, ઓલ india કોંગ્રેસના ઇન્ચાર્જ ઉષા નાયડુજી, પૂર્વ કેન્દ્રીય મંત્રી તુષારભાઈ ચૌધરી અને અમારા ખૂબ સમાજના વડીલ આગેવાન એવા ચંદ્રવદનભાઈ પીઠાવાલા, પૂર્વ પ્રમુખો અને કાર્યકરો ખૂબ મોટી સંખ્યામાં વરસતા વરસાદમાં પધાર્યા અને આવનારા સમયમાં congress
જે રીતે દેશમાં ચાલે છે અને ગુજરાતને પાયલોટ પ્રોજેક્ટ તરીકે ગુજરાતમાં શરૂઆત કરી છે અને એમાં પણ surat જિલ્લો ગુજરાતમાં પાયલોટ પ્રોજેક્ટ તરીકે રાહુલજીએ પસંદગી કરી છે અને એમાં મને જે રીતે જવાબદારી સોંપી છે જિલ્લાની એ ખૂબ નિષ્ઠાથી અને ખનથી નિભાવીશ. અને હાલ જે કપરા સમયમાં કપરા ચઢાણ છે એને કેવી રીતે અમે સુપેરે પાર પાડી અને રાહુલજીનું લક્ષ્ય છે બે હજાર સત્તાવીસનું કે ગુજરાતમાં સરકાર બનાવીશું અને એ નિશ્ચયથી, દ્રઢ નિશ્ચયથી અમે આગળ વધીશું.
આનંદભાઈ, જિલ્લા પ્રમુખનો પડકાર છે આવનાર સમયમાં સંગઠનને મજબૂત કરવાનો. કેટલાક એવો વિરોધ પણ આપના પક્ષમાંથી સુર ઉઠી રહ્યો છે, શું કહેશો?
હું જિલ્લાના જે સંગઠન સૃજન અભિયાન અંતર્ગત મેં દાવેદારી નહોતી કરી અને હું એઆઈસીસીનો સચિવ તરીકે મધ્યપ્રદેશનો ચાર્જ હતો, પરંતુ જે દસ બાર મિત્રોએ, પાર્ટીના સભ્યોએ જે દાવેદારી કરેલી અને પ્રદેશને અને એઆઈસીસીને એવું લાગ્યું કે આનંદ ચૌધરી અહીંયા કામ કરશે તો સ્વાભાવિક જવાબદારી સ્વીકારવાનો એના સિવાય કોઈ બીજા વિકલ્પ ન હતો. અને સ્વાભાવિક જેણે ઈચ્છા વ્યક્ત કરી હોય, દાવેદારી નોંધાવી હોય, એને બે દિવસ ત્રણ દિવસ એને મનદુખ થાય, પણ એ હું મારા પ્રયત્નથી એને સંભાળી લઈશ અને બધા સાથે કામ કરીશું.
સરકારની તિજોરીમાં ટેક્સ જમા કરાવે અને ટેક્સના પૈસાથી પ્રજાની સુખાકારી થવી જોઈએ, પ્રજાના વિકાસના કામ થવા જોઈએ. એના બદલે ભારતીય જનતા પાર્ટીના શાસકોની મિલીભગતથી પ્રજાના પરસેવાના ટેક્સના પૈસાથી ભાજપના નેતાઓને મળતિયાઓની તિજોરી ભરવાનું કામ થઈ રહ્યું છે. ચારે તરફ ભ્રષ્ટાચાર વ્યાપક બન્યો છે. આજે ઘરની બહાર નીકળો, જે રસ્તો પ્રજાના પૈસાથી બનેલો છે, જે રોડ બનેલો છે, એ બે મહિના પહેલા ઉનાળામાં બન્યો હોય અને પહેલા જ વરસાદમાં ધોવાઈ જાય. આખા ગુજરાતમાં જાણે ખાડાનું રાજ હોય એવી સ્થિતિનું નિર્માણ છે. અને આ ખાડા કેમ પડે છે? કારણ કે કમિશનના પૈસા કમલમમાં જાય છે. ભાજપના સંસદ સભ્ય એમ કે છે કે મનરેગામાં કે નલ સે જલમાં ભ્રષ્ટાચાર એમનેમ નથી થતો, કમિશન છે ગાંધીનગર સુધી જાય છે. ગાંધીનગરમાં બેઠેલા નેતાઓ અને અધિકારીઓની સંડોવણી છે એવું પ્રજા તો કહે છે. અમે વિપક્ષ તરીકે પુરાવા સાથે કહીએ છે, પણ હવે તો ભાજપના સંસદ સભ્ય મનસુખભાઈ પણ કહે છે. એનો સ્પષ્ટ મતલબ છે કે ચારે તરફ મનરેગામાં ભ્રષ્ટાચાર છે, નલ સે જલમાં ભ્રષ્ટાચાર છે, રસ્તા પર ખાડાઓ છે, વિકાસના કામોના પૈસા ખવાઈ જાય છે. અને એને રોકવાને બદલે, એના માટે કાર્યવાહી કરવાને બદલે મુખ્યમંત્રી ગઈકાલે સરપંચ સંમેલનમાં ભાષણ કરે કે પૈસાની પાછળ ના પડતા, કોઈને પણ છોડવામાં નહીં આવે. વારંવાર ભાષણો થાય કે ચમરબંધીને પણ નહીં છોડીએ, તો બચુભાઈ ખાબડને કેમ મંત્રી પદેથી નથી હટાવતા? મોન્ટુ પટેલ જેવા તમારો ભાજપનો કાર્યકર ત્રણ હજાર કરોડનો ભ્રષ્ટાચાર કોના આશીર્વાદથી કરે છે? રસ્તા પર ખાડા કોના કારણે પડે છે? ચારે તરફ એક પણ કચેરીમાં પૈસા આપ્યા વગર સામાન્ય માણસનું કામ નથી થતું. એ ભ્રષ્ટાચાર રોકવાની જવાબદારી કોની છે? તો મુખ્યમંત્રી શ્રી ત્યાં કોઈ કાર્યવાહી નથી કરતા, એમના ભાજપના મળતિયાઓને રોકવા માટે સલાહ સૂચન નથી આપતા. પણ જે સરપંચો હજુ તો ચૂંટાઈને પહેલી વાર ચાર્જ પણ નથી લીધો એમને શિખામણો આપે છે. મારી મુખ્યમંત્રીશ્રીને સ્પષ્ટ માગણી છે કે આખા ગુજરાતમાં કરોડોના ખર્ચે જે રસ્તા બન્યા પહેલા જ વરસાદમાં ધોવાઈ ગયા. આખા ગુજરાતમાં ખાડાઓનું રાજ છે. રસ્તો રસ્તામાં ખાડો નહીં, પણ ખાડામાં રસ્તો હોય એવી સ્થિતિનું નિર્માણ છે. અને માર્ગ મકાન વિભાગ જ્યારે તમારા જ હસ્તક હોય તો આ ભ્રષ્ટાચારની જવાબદારી કોની? આ ખાડા પડવા પાછળ કોણ જવાબદાર છે? રોડ ધોવાઈ જાય છે તેના માટે કોણ જવાબદાર છે? આ કમિશનના પૈસા કોણ ખાઈ જાય છે? એનો જવાબ મુખ્યમંત્રી શ્રી આપે. અને માર્ગ મકાન વિભાગની જવાબદારી જ્યારે તમારી પાસે છે તો આવા ભ્રષ્ટાચારીઓને ખુલ્લા પાડો, એની સામે કાર્યવાહી કરો, એમને શિખામણ આપો, એમને જેલમાં નાખો. ફરી સરપંચોને સલાહ આપજો.
હમીરસિંહ ચૌહાણ, માંડવી.